પાણી કે જે કોઈ બનાવી નથી શકતું. જળ એ જીવન છે. પાણી કે જેના વિના કોઈ વસ્તુ થઈ નથી શકતી. સૌરાષ્ટ્રની અત્યારે મોટામાં મોટી કોઈ સમસ્યાનો ભાગ હોય ને તો એ પાણી દેખાઈ રહ્યું છે. એક સમયે સૌરાષ્ટ્રની ધરતીમાં 40-50 ફૂટે પાણી હતા, એ પાણી અત્યારે 500, 1000, 2000 ફૂટે ડેપ્થમાં વહી ગયા છે. આખું સૌરાષ્ટ્ર અત્યારે ભાડાના મકાનમાં રહે છે. જેમ કે આખું સૌરાષ્ટ્ર અત્યારે નર્મદા ઉપર નિર્ભર છે. અહીંયા જેટલો પણ વરસાદ પડે છે એનું 80-90% પાણી દરિયામાં વહી જાય છે અને આપને આપના નર્મદાના પાણીને આપને મગાવી રહ્યા છે. તો આપનું પાણી કેમ બચાવી શકાય અને આની અવેરનેસ લોકોમાં કેમ આવી શકે, એના માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ આખા ગુજરાતની અંદર જળ સંચય માટે લોક જાગૃતિ અને જળ સંચયના કામો કરી રહ્યા છે. અત્યાર લગીમાં નાના મોટા 8000 કરતા પણ વધારે જળ સંચયના કાર્યો કર્યા છે, જેમાં ચેક ડેમો, તળાવો, બોર રિચાર્જ, ખેત તલાવડી, કુવા રિચાર્જ અને નાના મોટા સોસ ખાડા જેવા વધારેમાં વધારે પાણી સચવાય અને પાણી રોકાય એના માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. આ કાર્યને ગતિ આપવા માટે આપની દિલ્હી જલ મંત્રાલય પણ ખૂબ સરસ રીતે ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ રહી છે. કેન્દ્રએ ગીરગંગા પરિવાર સાથે એમઓયુ પણ કર્યું છે કેન્દ્રને આપની જલ મિનિસ્ટ્રી. તદુપરાંત એવી આપની સંસ્થા કે લોકસભાની અંદર પણ ગીરગંગાની ક્યાંક ને ક્યાંક ચર્ચા થઈ છે. આપની કેન્દ્રની જલ મિનિસ્ટરે જળ સંચયના ચાર મોડલ બનાવેલા છે. એમાંનું એક મોડલ ગીરગંગાનું જે પીપીટી મોડલ છે, આપના ગીરગંગાનું મોડલ આખા દેશમાં જલ મંત્રાલય ક્યાંક ને ક્યાંક આનો પ્રચાર પ્રસાર કરી રહી છે. આ કાર્યને વિશેષ ગતિ મળે એના માટે આવતી 12 તારીખે રાજકોટની અંદર આપણે જેટકો અને પીજીવીસીએલ દ્વારા 12 હિટાચી મશીન એના સીએસઆરમાંથી આ લોકસેવાના કાર્યમાં સંસ્થાને મળેલા છે. એનું લોકાર્પણના કાર્યક્રમમાં લોકોને વેગ મળે, લોકોને આની માહિતી મળે, એક મોટું જલ સંમેલનનું આયોજન કરેલું છે આપના કાલાવડ રોડ પેરેડાઇઝ હોલમાં 12 તારીખે સાંજના 5 વાગ્યે. અને આ પ્રોગ્રામની અંદર આપણા કેન્દ્રના જલ મિનિસ્ટર સીઆર પાટીલ સાહેબ તેમજ આપના નાણામંત્રી કનુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અહીંના લોકલ સૌરાષ્ટ્રના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ખેડૂતો અને છેવાડાના વ્યક્તિ લગી આનો મેસેજ પહોંચે એના માટેનો ગીરગંગા પરિવારનો પ્રયત્ન છે. બસ એક જ ધ્યેય છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં ન જાય અને દરેક લોકો આને જવાબદારીથી સમજી અને વધારેમાં વધારે જળ સંચયના કાર્ય કરે અને આ અભિયાનમાં જોડાય, જેથી કરી સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે આ લોકોને અને સમાજને ફાયદો થાય. એના માટે અમારી આ ગીર ગંગાની આખી પરિવારની ટીમ આમ પૂરેપૂરી જહેમત સાથે આ પ્રોગ્રામને સક્સેસફુલ કરી અને છેવાડાના લોકો લગી પહોંચવા માટે ખૂબ પ્રયત્ન કરી રહી છે. ભારત માતા કી જય.